નમસ્તે દર્શક મિત્રો, એસએનપી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની જાની મકવાણા. પ્રસારણ કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પરથી આપઘાતના બનાવ ઉપર અંકુશ મેળવવા પ્રોટેક્શન નેટ લગાવાય. ઝઘડિયાના ઇન્દોર ગામે રેતીની લીઝ ફાળવણી મુદ્દે લોક સુનાવણી સામે રોષ. સુનાવણી વિના જ અધિકારીઓએ પરત ફરવું પડ્યું. આમોદમાં રોડ પરના ભૂવા પર માત્ર લોખંડનું ઢાંકણું મૂકી સંતોષ માનતા આક્રોશ. ભરૂચમાં સોશિયલ મીડિયા ઉપર બેફામ બનેલા રીલ્સ ધારોની અનેક જોખમી રીલ્સો વચ્ચે પોલીસે કરી કાર્યવાહી. અનેક રીલ્સો ડિલીટ કરાવાઈ. આખરે દુઃખ પણ વ્યક્ત કરાયું.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar Shopping Centre, Station Road, Bharuch.
આમોદમાં રોડ પરના ભૂવા પર માત્ર લોખંડનું ઢાંકણું મૂકી સંતોષ માનતા રોષ ભભૂકી ઉઠ્યો છે.
ભરૂચ જિલ્લાના આમોદમાંથી એક ચોંકાવનારી અને ગંભીર બેદરકારી સામે આવી છે. જાહેર માર્ગ ઉપર વર્ષોથી ખુલ્લા પડેલા ખતરનાક ભૂવા બાબતે વારંવાર પ્રકાશિત થયેલા સમાચાર બાદ પણ તંત્ર હજુ ઊંઘતું રહ્યું છે. જાહેર માર્ગ ઉપર જ્યાં બેરોજગાર લોકોની અવરજવર રહે છે ત્યાં રીતે ભૂવો પડીને માત્ર ઢાંકણું મૂકી દેવામાં આવ્યું છે. આ બેદરકારી નહીં પરંતુ ગંભીર જોખમ છે. સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે કે શું આમોદ નગરપાલિકા પાસે ભૂવા પૂરવા માટે કોઈ પણ જાતની સમસ્યાનો હલ કરવાનો વિકલ્પ નથી? જો કોઈ બાળક કે વાહન આ ઢાંકણા સાથે અકસ્માતનો ભોગ બને તો જવાબદાર કોણ, તેવા આક્ષેપ સાથે આક્રોશ વ્યક્ત કર્યો છે.
હું કેતન મકવાણા, જંબુસર વિધાનસભા યુવા કોંગ્રેસ પ્રમુખ.
શું કહેશો, આજે જે ગામની અંદર ઠેર ઠેર જાહેર માર્ગોની ઉપર જે મસ્ત મોટા ભુવાઓ પડ્યા છે અને નવી અત્યારે જે ટેકનોલોજી નગરપાલિકા લાવ્યું છે તે બાબતે શું કહેશો?
હું એ જ કહીશ કે છેલ્લા એક મહિના અગાઉ મેં જાતે આમોદ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબશ્રીને લેખિતમાં પણ અરજી આપી છે. તેમને મેં જણાવ્યું છે કે અતુલ બેકરી પાસે હોય, આ ગુજરાત મેડિકલ પાસે હોય, અવારનવાર રાહદારીઓ અહીંયાથી જતા હોય. ગઈકાલે પણ તમારા ન્યૂઝના માધ્યમથી સમાચાર પ્રસારિત થયા ત્યારે આ નગરપાલિકાએ ઉપર તમે જોઈ શકો છો કે હાસ્યાસ્પદ જેવું ખાલી ઢાંકણું લાવીને મૂક્યું છે. પણ નગરપાલિકાને અમે કહેવા માંગીએ કે આ સ્પેસ ટેકનોલોજી જે તમે આજે અપનાવી છે એની જગ્યાએ એને કાયમી ધોરણે કેવી રીતે નિકાલ લાવવું, કાયમી ધોરણે આનું સમારકામ કરવું, એ પ્રકારની કામગીરી કરો. અને આમોદ નગરમાં આજે તમે જાતે જોઈ શકો છો કે જે જર્જરી ટાવર છે, જે ટાવર પણ છેલ્લા ઘણા સમયથી આ બનાવ બનેલો, ત્યાર પછી નગરપાલિકા તાત્કાલિક ધોરણે ત્યાં સમારકામ કરે, જેથી ત્યાંના દુકાનદારો છે, જે લારી ગલ્લાવાળા છે, તેમને ત્યાં આગળ પોતાની રોજીરોટી માટે રાહત મળી શકે.
ત્યારે તમારા જેવા નેતા લોકો લેખિત મૌખિક રજૂઆતો કરે છે અને નગરપાલિકા કામ કરતી નથી, તો પછી સામાન્ય નાગરિકની તો શું દશા થશે?
અમે એ જ કહેવા માંગીએ છીએ કે જ્યારે અમે મહિના મહિનાથી રજૂઆત કરતા હોય તે છતાં પણ કોઈ નિરાકરણ ના આવતું હોય, જ્યારે અમારા માથા પરથી પાણી જતું હોય ત્યારે લોકોના પ્રાણ પ્રશ્નો લઈને અમારે આક્રમક બનવું પડે, ત્યારે ખોટી ફરિયાદો કરવા માટે આ ટેવાયેલી છે અને ખોટી એફઆઈઆર પછી ફટાવશે આ લોકો.
શું પ્રોગ્રામ રહેશે હવે જો આ ખાડાઓ પૂરવામાં નહીં આવે તો આગળ?
જો આગામી અઠવાડિયાની અંદર આમોદ નગરમાં જે જે સમસ્યાઓ છે આ ખાડાની, જ્યાં અવારનવાર અકસ્માત પણ થયા છે, આનું નિરાકરણ કરવામાં નહીં આવે તો અઠવાડિયામાં નિરાકરણ નહીં થાય તો યુવા કોંગ્રેસ દ્વારા આજ ચીફ ઓફિસર સાહેબની કચેરીની બહાર ઘેરાવો કરવામાં આવશે.
ભરૂચમાં સોશિયલ મીડિયા ઉપર બેફામ બનેલા રીલ્સ ધારકોની અનેક જોખમી રીલ્સો વચ્ચે પોલીસે કાર્યવાહી કરતા એક રીલ્સ ધારકે દિલગીરી વ્યક્ત કરી હતી.
અને અત્યાર સુધી જેટલી બી મેં રીલ્સ બનાવી છે, જે કદાચ મારાથી અંજાણમાં જે કાયદાનું ઉલ્લંઘન થયો હશે એના માટે હું દિલગીર છું. અને હવે પછીના આવા કોઈ વિડીયો હું કાયદાને ઉલ્લંઘન કરીને નહીં બનાવું એવી હું ભરૂચની જનતાને હું ખાતરી આપું છું. જય હિન્દ, જય ભારત.
જ્યારે હોય ત્યારે લોકોને હેરાન કર્યા કરે. તારી ફિરાક મેં દોડો કોઈ જ્યારે હોય ત્યારે આવીને લોકોને હેરાન કરે પડે છે. આવો લાકડા મારો એને. અરે ઉભો રહો, ઉભો રહો, ભાઈ મસ્તી પ્રેમ નથી કરતો. આ લેપટોપની ઓફર બતાવવા આવેલો છું, પ્રેમ નથી કરતો.
ભરૂચના સ્ટેશન રોડ ઉપર આવેલ સિટી સેન્ટરમાં ત્રણ યુવકનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં બે લોકો પ્લાસ્ટિકની ખુરશી ઉપર બેસેલા વ્યક્તિને લાકડાનું બંબુ મૂકી તેને લાકડાના બંબુના સહારે શોપિંગના પગથિયા જોખમી રીતે ઉતારી પબ્લિક વચ્ચે લઈ જઈ ખુરશીમાં બેઠેલા વ્યક્તિને જોખમી રીતે ચકડોળની જેમ ગોળ ફેરવી યુવકનું જીવનું જોખમ ઊભું કરતો વીડિયો બનાવી સોશિયલ મીડિયા ઉપર અપલોડ કરતા સમગ્ર વીડિયો લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. જ્યારે બીજો એક વીડિયો પણ સ્ટેશન સર્કલ નજીકના જાહેર માર્ગ ઉપર ટ્રાફિકને અડચણરૂપ રોડ ઉપર પ્લાસ્ટિકના કોથળામાં એક અજાણ્યો ઈસમ લોકો નજીક આવે તો તેને ડરાવતો રીલ્સનો વીડિયો પણ વાયરલ થયો છે, જે આવા વીડિયો લોકો માટે જોખમકારક સાબિત થઈ રહ્યા છે. ટ્રાફિકને અડચણરૂપ બનતા વિડીયોને જો કંટ્રોલમાં લેવામાં નહીં આવે તો આવનાર સમયમાં રીલ્સ ઘેલાઓ રોડ ઉપર વીડિયો બનાવવા ઉતરી પડશે. ભરૂચ બાદ અંકલેશ્વરમાં પણ રીલ્સ બનાવવાની લાઈમાં તોડફોડ કરતો જાહેર માર્ગ ઉપરનો વીડિયો 5 લોકો જેલ સળિયા પાછળ થઈ ગયા હતા અને તેમને પણ કાયદાનું ભાન થયું છે. જેના પગલે ભરૂચ, અંકલેશ્વરમાં તથા અન્ય તાલુકાઓમાં બેફામ રીલ્સ બનાવતા લોકોએ કાયદાને ધ્યાનમાં રાખીને રીલ્સ બનાવવી જરૂરી હોવાનું તેમજ કાયદે મેં રહોગે તો ફાયદે મેં રહોગે અને સોશિયલ મીડિયામાં વધુ પડતા ફોલોવર અને સબસ્ક્રાઇબર મેળવવાની લાલચમાં જોખમકારક વીડિયો બનાવ્યા તો કાયદાના સકંજામાં જવું પડશે, જેથી લોકોમાં એક સાચો સંદેશો જાય અને પોઝિટિવ રીલ્સ બને. અને જો મોબાઈલમાં પ્રમોટ માટે રીલ્સ તૈયાર કરવામાં આવતી હોય તો તે પણ ગ્રાહકોને આકર્ષિત કરતી રીલ્સ હોવી જોઈએ, પરંતુ કાયદાની ઉપરવટ જઈને રીલ્સ બનાવશે તો કાયદાનો પાઠ ભણાવવા પોલીસ તત્પર રહેશે. જોખમી રીલ્સ બનાવનાર અશરફ મલેક એસઆરકેએ પણ કહ્યું છે કે મારી ઉપર પોલીસ ફરિયાદ થયા બાદ કાયદાનું ભાન થયું છે અને કઈ જગ્યાએ કેવી રીલ્સ બનાવવી તેનું માર્ગદર્શન મને પોલીસે આપ્યું છે અને જેટલી પણ મારી રીલ્સ જોખમકારક હતી તે તમામ રીલ્સ દૂર કરી છે અને હવે પછી આવી રીલ્સ બનાવવામાં નહીં આવે અને જો કોઈ આવી રીલ્સ બનાવવાનું વિચારતા હોય તો તેઓએ પહેલા સાયબર એક્ટના તથા ટ્રાફિકોના નિયમો જાણી લેવા જરૂરી હોવાનું કહ્યું છે.
તો ભરૂચ વાળાઓ, તમને ખબર જ છે કે તમારા એસઆરકે ઉપર એક ગુનો દાખલ થયો હતો. એ મારા કાયદા વિરુદ્ધ મારાથી અંજાણમાં મારાથી એક વીડિયો બની ગયું હતું અને તમને ખબર જ હશે, બધી મીડિયામાં પણ એના સમાચાર ચાલ્યા હતા. અને હું તમને એટલા માટે જ હું પણ તમને એક પ્રેરણા રીતે એક કહેવા માંગુ છું કે જે મારાથી ગુનો થયો છે એ તમે ના કરતા, કેમ કે સોશિયલ મીડિયા પર આપણને બધા કાયદાઓની ખબર હોતી નથી અને કોઈ તમારાથી અંજાણમાં કોઈ બી ગુનો કોઈનો કાયદાનું ઉલ્લંઘન થાય અને તમારાથી જો આવું વીડિયો બની જાય તો તમારા ઉપર ગુનો દાખલ થઈ શકે છે. મારા ઉપર જે થયું છે એ તમે ભૂલ ના કરતા, કેમ કે મેં તો એના માટે જે આપણી પોલીસ પ્રશાસને મને સાચી કાયદાની સમજ આપી છે અને બધા જેટલા મારા મીડિયાના મિત્રો છે, બધા મીડિયાના મિત્રોનો બી હું આભારી છું કે આવા કાયદાનું જ્યારે મારું ધ્યાન દોરવા માટે હું એમનો પણ આભારી છું. તો મેં જે ભૂલ કરી છે એ તમે ના કરતા. અને અત્યાર સુધી જેટલી બી મેં રીલ્સ બનાવી છે, જે કદાચ મારાથી અંજાણમાં જે કાયદાનું ઉલ્લંઘન થયો હશે એના માટે હું દિલગીર છું અને હવે પછીના આવા કોઈ વીડિયો હું કાયદાને ઉલ્લંઘન કરીને નહીં બનાવું એવી હું ભરૂચની જનતાને હું ખાતરી આપું છું. જય હિન્દ, જય ભારત.
ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પરથી આપઘાતના બનાવો ઉપર અંકુશ મેળવવા પ્રોટેક્શન નેટ લગાવવામાં આવી છે.
ભરૂચની નર્મદા નદી ગુજરાતની જીવાદોરી તરીકે ઓળખાય છે, પરંતુ ભરૂચમાં નર્મદા નદી પર બનેલા નર્મદા મૈયા બ્રિજ લોકો માટે મોતને વહાલું કરવા માટેની ઓળખ બની ગયો હતો. બ્રિજની બંને તરફ જાળી લગાવવા માંગ ઉઠી હતી. આપઘાતના વધતા બનાવોને ધ્યાનમાં રાખી વહીવટી તંત્ર હરકતમાં આવ્યો હતો. ભરૂચ માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇન્જિનિયરે બ્રિજની બંને તરફ રૂપિયા 1.84 કરોડના ખર્ચે સેફ્ટી નેટ લગાવવા માટેની વહીવટી મંજૂરી વડોદરા માર્ગ મકાન વિભાગના અધિક્ષક ઇન્જિનિયર પાસેથી માંગી હતી. બાદમાં રાજ્ય સરકાર દ્વારા બ્રિજની બંને તરફ જાળી લગાવવા માટેની સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી હતી, જેમાં નર્મદા મૈયા બ્રિજના રિવર પોર્શનમાં providing and fixing wire mesh જાળી ફોર પ્રોટેક્શન સેફ્ટી ગ્રીલ નાખવા માટે મોકલેલી દરખાસ્તને મંજૂરી મળી હતી. બ્રિજના રિવર પોર્શનમાં બંને તરફ અંદાજિત 1.84 કરોડના ખર્ચે સેફ્ટી નેટ લગાવવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે, જેને લઈ હવે આ બ્રિજ ઉપરથી આપઘાતના બનાવ ઉપર અંકુશ મેળવી શકાશે.
નર્મદા મૈયા બ્રિજ કે જે ભરૂચ શહેર અને જિલ્લાની જે સમસ્યા હતી ટ્રાફિકની, તેને હળવું કરવા માટે બનાવવામાં આવેલો બ્રિજ હતો. પણ સુસાઇડ કરવા વાળા લોકોએ આ મા નર્મદા મૈયા બ્રિજને સુસાઇડ પોઈન્ટ તરીકે ઓળખી નખાવેલો. અહીં બ્રિજ બન્યો ત્યારથી અત્યાર સુધીમાં ઘણા લોકોએ પોતાને મોતની છલાંગ આ બ્રિજ પરથી લગાવેલી અને કેટલાકને બચાવી લેવામાં આવેલ તો કેટલાકે પોતાનો જીવ ગુમાવ્યો. તંત્રને વારંવારની રજૂઆત કરી હતી. ભરૂચ વિધાનસભાના ધારાસભ્ય, માર્ગ અને મકાન વિભાગ તેમજ તંત્રને અમે વારંવારની રજૂઆત કરતા આજે જ્યારે આ નર્મદા મૈયા બ્રિજ પર નેટ લગાવવાનું કામ પૂર્ણ થયું છે, ત્યારે નર્મદા મૈયા બ્રિજ પર નેટ લગાવવાનું કામ શરૂ થયા હતી. પૂર્ણ થયા સુધીમાં એક પણ મૃત્યુઆંક નોંધાયો નથી કે કોઈ મોતની છલાંગ લગાવી હોય એવું અમારા જાણવામાં આવેલ નથી. તો ફરીથી એકવાર હૃદયથી ભરૂચ વિધાનસભાના ધારાસભ્ય શ્રી રમેશભાઈ, માર્ગ મકાન અને વિભાગ તેમજ તંત્રનો હૃદયપૂર્વક આભાર માનું છું.
નર્મદા નદીના બ્રિજ ઉપર રેલિંગ લગાવવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. લગભગ 1 કરોડ 84 લાખ રૂપિયાના ખર્ચે આ કામ સંપન્ન થયું છે. છેલ્લા ઘણા મહિનાઓથી ભરૂચમાં આ નવા બનેલા બ્રિજ ઉપરથી આત્મહત્યાના બનાવો બનવાની પ્રક્રિયા સતત ચાલુ હતી. આમ સમાજમાંથી પણ માંગ હતી કે સરકાર દ્વારા કોઈ રેલિંગ લગાવીને આ બ્રિજને કવર કરવામાં આવે. લોકોની લાગણીને માન આપીને રાજ્યના મુખ્યમંત્રીએ, માર્ગ અને મકાન વિભાગે આ રકમ આપણને ફાળવવામાં આવી, તાત્કાલિક કામ શરૂ કરવામાં આવ્યું ને આજે રેલિંગ લાગીને આ બનાવો જે બનતા હતા એને આપણે અટકાવવામાં સફળ થયા છે. લોકોની માંગણી એવી પણ હતી કે બ્રિજ નદી એનાથી બહુ સારી રીતે જોઈ શકાય અને બ્રિજનો શો છે એ પણ યથાવત રહે એટલે એટલી ટ્રાન્સપરન્ટ જાળી આપણે લગાવી છે કે જેના કારણે બનાવને પણ રોકી શકીએ અને બ્રિજ ઉપરથી નદીને પણ આપણે જોઈ શકીએ. આ બંને પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. રાજ્યના મુખ્યમંત્રીનો ભરૂચ જિલ્લાની જનતા વતી આપણે આભાર વ્યક્ત કરીએ.
શ્રી સ્વામિનારાયણ ગુડવિલ સ્કૂલ ભરૂચ દ્વારા દીકરો મારો લાડકવાયો કાર્યક્રમ યોજાયો હતો.
શ્રી સ્વામિનારાયણ ગુડવિલ સ્કૂલ ભરૂચ ખાતે દીકરો મારો લાડકવાયાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય સ્વામી શ્રી ભક્તિ સ્વરૂપદાસજીના આશીર્વાદ તથા પરમ પૂજ્ય શ્રી સ્વામી વિષ્ણુ જીવનદાસજીના માર્ગદર્શન હેઠળ સ્કૂલના બાળકોમાં રહેલી કલા, સાંસ્કૃતિક અને મનોરંજનને સમક્ષ મધ્યસ્થ મૂકવા માટે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉદ્ઘાટક તરીકે પરમ પૂજ્ય સ્વામી શ્રી ભક્તિ સ્વરૂપદાસજી તથા પરમ પૂજ્ય સ્વામી શ્રી વિષ્ણુ જીવનદાસજી તથા પરમ પૂજ્ય સ્વામી શ્રી કેશવ પ્રિયદાસજી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ધારાસભ્ય સહિતના આગેવાનો પણ ખાસ કરીને જોડાયા હતા.
સુવન કેસરી નંદન તેજ પ્રતાપ મહાજગવંદન.
ઝઘડિયાના ઇન્દોર ગામે રેતીની લીઝ ફાળવણી મુદ્દે લોક સુનાવણી સામે રોષ ભભૂકી ઉઠ્યો હતો.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઇન્દોર ગામે રેતીની લીઝ ફાળવણી મુદ્દે યોજાયેલી લોક સુનાવણી દરમિયાન ગ્રામજનોનો ભારે આક્રોશ જોવા મળ્યો હતો. ગ્રામજનોનો ઉગ્ર વિરોધના કારણે લોક સુનાવણી અધૂરી રાખીને અધિકારીઓએ સ્થળ છોડવો પડ્યો હતો. રેતીની લીઝ માટે આશરે 8 જેટલા બ્લોકની લોક સુનાવણી ઇન્દોર ગામ ઓસા ગામના વડિયા મંદિર પાસે યોજાઈ હતી. ઇન્દોર તેમજ આસપાસના ગામોના મોટી સંખ્યામાં ગ્રામજનો લોક સુનાવણીમાં હાજર રહ્યા હતા. લોક સુનાવણી શરૂ થતાની સાથે જ ગ્રામજનોએ અધિકારીઓ સામે સવાલોની ઝંડી વરસાવી હતી. ગ્રામજનોએ રજૂઆત કરતા કહ્યું હતું કે ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં રેતીની લીઝ ફાળવવાની છે, તે ગામમાં લોક સુનાવણી ન રાખીને અન્ય ગામે કેમ યોજવામાં આવી? ઉપરાંત સ્થાનિક ગ્રામજનોને લોક સુનાવણી અંગે કોઈ પૂર્વ જાણકારી આપવામાં નહોતી આવી, તેમજ તંત્ર દ્વારા કોઈ પ્રકારનો પ્રચાર પ્રસાર પણ કરવામાં આવ્યો ન હોવાનો આરોપ લગાવ્યો છે. આ સાથે રેતીની લીઝ બાબતે ગ્રામસભા કે ગ્રામ પંચાયતનો કોઈ ઠરાવ લેવાયો ન હોવાનો મુદ્દો ઉઠાવતા વાતાવરણ ગરમાયું હતું.
દહેજ ખાતે પીસીપીઆઈઆર ઝોનમાં ખેતીની જમીનમાં ખોદકામને લઈ વિવાદ ઊભો થયો છે.
ભરૂચ જિલ્લાના દહેજ ગામમાં પીસીપીઆઈઆર ઝોન હેઠળ આવેલી 73AA પ્રકારની ખેતી લાયક જમીનમાં છેલ્લા કેટલાય સમયથી મોટા પાયે માટી ખોદકામ કરવામાં આવી રહ્યું હોવાનો આરોપ લાગ્યો છે, જેને લઈ સ્થાનિક ખેડૂતોમાં આક્રોશ ફેલાયો છે. ખેડૂત મગનલાલ વસાવાના કહ્યા મુજબ સર્વે નંબર 465ની આ જમીન તેમની માલિકીની છે અને સરકાર દ્વારા ખેતી હેતુ માટે ફાળવવામાં આવેલી છે. તેમ છતાંય દહેજ વિસ્તારમાં સક્રિય ભૂમાફિયાઓએ માલિકની પરવાનગી વિના જ અંદાજે 15થી 20 ફૂટ સુધી ઊંડું ખોદકામ કરી જમીનને સંપૂર્ણપણે બિનખેતી લાયક બનાવી દીધી છે. ખેડૂતોનો આરોપ રહ્યો છે કે આ સમગ્ર ખોદકામ અમુક ભૂમાફિયાઓ અને અસામાજિક તત્વોની મિલીભગતથી કરવામાં આવ્યું છે. વધુ ચોંકાવનારી બાબત એ પણ છે કે પીસીપીઆઈઆર ઝોન તથા સરકારી પટ્ટાની જમીનમાં ખોદકામ માટે જરૂરી કોઈ પણ પ્રકારની સરકારી મંજૂરી લેવામાં આવી નથી. આસપાસની અન્ય અનેક જમીનોમાં પણ આ રીતે ગેરકાયદેસર ખોદકામ કરવામાં આવ્યું હોવાના આક્ષેપો થયા છે.
મારું ગામ પાદરિયા, મારું નામ વસાવા અજીતભાઈ ચંદુભાઈ છે. અમારી જમીન દહેજ બજારપરા ગામ પર આવેલી છે, 465 સર્વે નંબર. ત્યાં અમુક માણસોએ માટી ખોદકામ કરી ગયેલા છે, તો એના માટે ન્યાય માટે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર અમે આપ્યું છે. એના માટે અમને ન્યાય મળવો જોઈએ.
શું કાર્યવાહી થવી?
બસ અમારી માંગ એ છે કે જે ખોદકામ કર્યું છે એ અમારે જમીન બરાબર લેવલ કરી આપે, બસ એ જ અમારી માંગ છે.
તમારા કિન્ડરગાર્ટન પ્રી સ્કૂલ દ્વારા હેલ્થ is વેલ્થના સંદેશ સાથે કાર્યક્રમ યોજાયો હતો.
ભરૂચ શહેરની સમારા કિન્ડરગાર્ટન પ્રી પ્રાઇમરી સ્કૂલ વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસને ધ્યાનમાં રાખીને વાર્ષિક રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. હેલ્થ is વેલ્થના સંદેશ સાથે યોજાયેલા આ કાર્યક્રમમાં નાના ભૂલકાઓએ વિવિધ રમતોમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ રમત ઉત્સવ 23 ડિસેમ્બરના રોજ સવારે વ્હાઇટ હાઉસ સોસાયટી ખાતે યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન વિવિધ મનોરંજક રમતોમાં વિદ્યાર્થીઓએ પોતાની રમત પ્રતિભા દર્શાવી હતી, જેને લઈ વાલીઓ અને ઉપસ્થિત મહેમાનોમાં પણ ઉત્સાહ જોવા મળ્યો હતો. રમતોત્સવના આયોજનનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓમાં આરોગ્ય પ્રત્યે જાગૃતિ લાવવી અને બાળપણથી જ રમતગમતની મહત્વતા સમજાવવાનો રહ્યો હતો. કાર્યક્રમ દરમિયાન શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા.
आगे नहीं जाना है आपको।
कोई hockey player, football player, volleyball player या एजुकेशन फील्ड के अंदर बहुत आगे बढ़ेगा। जैसे कि हमारे शफीक भाई है, डॉक्टर मैम है, यानी हमें पता नहीं होता कि बच्चे कल क्या बनने वाले हैं। बस एक उम्मीद के साथ हम उनके लिए मेहनत करते हैं और ख़ास करके टीचर्स जो पहली नींव रखते हैं उनकी फ्यूचर की, वो बहुत ही मेहनत करते हैं टीचर्स भी। और आज के प्रोग्राम में मुझे इनवाइट किया, उसलिए मैं समीर सर और ज़ारा मैडम का भी शुक्रिया करूंगा और मेरी सिस्टर करिश्मा का भी शुक्रिया करूंगा खास करके, और thank you. और हमें आज ये जो स्पोर्ट डे के अंदर पेरेंट्स को भी जो शामिल किया है, तो हमें कल से स्टार्ट कर देना है यही वर्क। <laughs> मैं तो करने वाला हूँ समीर सर। <laughs>
બહેનોની રોજગારી મળે અને આત્મનિર્ભર બની શકે તે માટે સામગ્રી અર્પણ કરાઈ હતી.
કન્સાઇન નેરોલેક પેઇન્ટ કંપની દ્વારા વાગરા તાલુકાની 30 બહેનોને વાગરા જીનખાના ખાતે 3 મહિના સુધી ફેશન ડિઝાઇનિંગ કોર્સની તાલીમ આપવામાં આવી છે. આ તાલીમ દરમિયાન બહેનોને ડિઝાઇનર ડ્રેસ, બ્લાઉઝ, વિવિધ આઉટફિટ તેમજ અન્ય વસ્તુઓ બનાવતા અને તે વસ્તુઓનું ઓનલાઈન વેચાણ કેવી રીતે કરવું જેવી તાલીમ આપવામાં આવી. આ અગાઉ પણ આ કંપની દ્વારા બહેનો આત્મનિર્ભર બને તેવા ઉદ્દેશથી વિવિધ ક્ષેત્રો જેવા કે બ્યુટી પાર્લર, સીવણ, હેન્ડીક્રાફ્ટ વગેરેમાં પણ તાલીમો આપવામાં આવી છે. આ તાલીમો થકી લગભગ 150 જેટલી મહિલાઓને રોજગારી મેળવવા માટે સક્ષમ કર્યા છે અને આ કાર્યક્રમમાં Rajeshbhai Patel, plant head Pravin Parekh, HR manager Jigar Pathak, commercial manager Paresh Patel, CSO Miss Akshita Tiwari સહિતનાઓ જોડાયા હતા.
નમસ્કાર,
હું Rajesh Patel, Kansai Nerolac Paints Limited, Saykha unit head. આજે અમે વાગરા ગામે એક સીએસઆર અંતર્ગત પ્રોગ્રામ વિમેન એમ્પાવરમેન્ટના હેઠળ એક ઇનોગ્રેશન માટે આવ્યા હતા. કંસાઈ નેરોલેક પેઇન્ટ 2017થી સાયખા ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં કાર્યરત છે. છેલ્લા 5 વર્ષથી અમે સીએસઆર અંતર્ગત ઘણા બધા પ્રોગ્રામ કર્યા છે, પરંતુ આપણે વાત કરીએ તો વિમેન એમ્પાવરમેન્ટ અથવા તો નારી સશક્તિકરણના હેઠળ અમે છેલ્લા 4 વર્ષથી અલગ અલગ ક્ષેત્રમાં કામ કરેલા છે, જેમ કે બ્યુટિફિકેશન વર્ક, સ્ટિચિંગની તાલીમ આપવી અને આજે અમે અત્રે ઉપસ્થિત રહ્યા છે તે પ્રોગ્રામ છે કે ફેશન ડિઝાઇનિંગ એન્ડ સ્ટિચિંગ, અને સાથે અમે સ્ટિચિંગ મશીન બી તેમને આપવાના છીએ, જેથી તે તેમના પગભર ઊભા રહે. અત્યાર સુધી અમે અરાઉન્ડ મોર દેન 20 લેક્સ રૂપીસના અલગ અલગ પ્રોગ્રામ કર્યા છે, જેમાં 200થી વધારે મહિલાઓને તેનો લાભ મળેલો છે. આ તાલીમ અંતર્ગત જે પણ લાભ તેમને મળશે, અમને શ્યોર છીએ અથવા તો અમને એક કોન્ફિડન્સ છે કે તેમને જરૂર કામમાં લાગશે, તેમના પરિવારને કામમાં લાગશે અને આ જ રીતે તે આગળ વધે એવા નેરોલેક પેઇન્ટ તરફથી તેમને અમે ધન્યવાદ આપીએ છીએ અને અમારી શુભેચ્છા વ્યક્ત કરીએ છીએ. આની સાથે સાથે આ પ્રોગ્રામ સાથે જોડાયેલા વિશાખા ફાઉન્ડેશનના કિંજલબેન ધર્મેશભાઈ અને સાથે જેમણે બી અમારી કંપની તરફથી ગ્રાઉન્ડ લેવલ પર કામ કરી અને સપોર્ટ આપ્યો, તેમનો બી ઘણો ઘણો ધન્યવાદ. Thank you very much.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પરથી આપઘાતના બનાવ ઉપર અંકુશ મેળવવા પ્રોટેક્શન નેટ લગાવાય. ઝઘડિયાના ઇન્દોર ગામે રેતીની લીઝ ફાળવણી મુદ્દે લોક સુનાવણી સામે રોષ. સુનાવણી વિના જ અધિકારીઓએ પરત ફરવું પડ્યું. આમોદમાં રોડ પરના ભૂવા પર માત્ર લોખંડનું ઢાંકણું મૂકી સંતોષ માનતા આક્રોશ. ભરૂચમાં સોશિયલ મીડિયા ઉપર બેફામ બનેલા રીલ્સ ધારોની અનેક જોખમી રીલ્સો વચ્ચે પોલીસે કરી કાર્યવાહી. અનેક રીલ્સો ડિલીટ કરાવાઈ. આખરે દુઃખ પણ વ્યક્ત કરાયું.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.